ધંધુકામાં બનેલો ફિલ્ટર પ્લાન્ટ તંત્રના અણઘણ વહીવટનું પ્રમાણ પૂરું પાડે છે. શહેરમાં 10 વર્ષ પહેલા પીવાના પાણી માટે ફિલ્ટર પ્લાન્ટ બનાવાયો છે, જેનો ઉદ્દેશ્ય શહેરની 50,000ની વસ્તીને પીવાનું ચોખ્ખું પાણી આપવાનો હતો. જો કે પીવાના પાણીના કનેક્શનના વાંકે ફિલ્ટર પ્લાન્ટ ધૂળ ખાઈ રહ્યો છે. ફિલ્ટર પ્લાન્ટનો અડધો સામાન ચોરાઈ ગયો તો મોટા ભાગની સામગ્રી કાટ ખાઈ ગઈ છે. 3 વર્ષ પહેલા તત્કાલીન પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ પણ ફિલ્ટર પ્લાન્ટની મુલાકાત લઈ ચાલુ કરવાની ખાતરી આપી હતી, પણ આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી થતી નથી અને પ્રજા પીવાના ચોખ્ખા પાણી માટે વલખા મારી રહી છે, જેને લઈને વારંવાર રજૂઆત પણ કરવામાં આવી, પરંતુ બહેરા તંત્રને કંઈ જ અસર થઈ રહી નથી. હાલ શહેરમાં પીવાના પાણીનો પ્રશ્ન વિકટ બન્યો છે, ત્યારે હવે ક્યારે આ પ્લાન્ટ સક્રિય થશે તેના પર સૌની નજર છે.
અંદાજે દસેક વર્ષ પહેલા ફિલ્ટર પ્લાન્ટ બનાવવામાં આવ્યો હતો કે જેથી કરીને ધંધુકાની પબ્લિકને 50,000ની વસ્તી છે એને શુદ્ધ પાણી પીવા માટે મળી રહે, પણ એ આજ સુધી ચાલુ કરવામાં આવેલ નથી. એની તમામ મશીનરી કટાઈ ગઈ છે, અમુક ચોરાઈ ગઈ છે. લગભગ 3-4 વર્ષ પહેલાં પાણી પુરવઠા મંત્રી પણ આની મુલાકાત લઈ ગયા છે અને એમને પણ આશ્વાસન આપેલ કે આ ફિલ્ટર પ્લાન્ટ જલ્દીથી જલ્દી ચાલુ કરવામાં આવશે, પરંતુ હજી સુધી ચાલુ કરવામાં આવ્યો નથી. જેથી કરીને ધંધુકાની પબ્લિકને ફિલ્ટર પાણી મળતું નથી અને દૂષિત પાણી પીવાનો વારો આવે છે.
વધુ માહિતી સાથે સંવાદદાતા હરિઓમ જોડાઈ ગયા છે. હરિઓમ, ધંધુકામાં બનેલો આ ફિલ્ટર પ્લાન્ટ જે 10 વર્ષથી બનેલો છે, પરંતુ હજુ ધૂળ ખાઈ રહ્યો છે, પ્રજાને હાલાકી થઈ રહી છે. હરિઓમ.
જી દીપિકા, ધંધુકાની 50,000ની જનતાની આશા અપેક્ષા ઉપર પાણી ફેરવતો આ ફિલ્ટર પ્લાન્ટ છે. પાછલા 10 વર્ષથી તૈયાર થયેલો આ પ્લાન્ટ તંત્રની નગરોળ બેદરકારીના કપાપે આજે કાટ ખાઈ ગયેલી હાલતમાં છે, ખંડેર થઈ ગયેલી હાલતમાં છે. વારંવારની રજૂઆતો છતાં પણ ધંધુકા શહેરની પ્રજાને શુદ્ધ પાણી માટે કરોડો રૂપિયા જે ખર્ચવામાં આવ્યા હતા એ કરોડો રૂપિયા આજે પાણીમાં જતા હોય તેવું દેખાઈ રહ્યું છે. લોકોમાં રોષ છે અને આ બાબતે સત્વરે કોઈ પગલાં લેવામાં આવે અને ધંધુકાની પ્રજાને શુદ્ધ પાણી મળે તેવી લોકોની માંગ છે. દીપિકા.
જી, આભાર હરિઓમ વિગત આપવા બદલ.